નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ સુપ્રસિદ્ધ એવા કસ્તુરબા ધામ મિત્રો, tramba ગામ ખાતે. tramba ધામમાં મિત્રો સુપ્રસિદ્ધ ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિરનો મેળો ભરાય છે અને મારી પાછળ જોઈ રહ્યા છો અત્યારે મિની મેળો ચાલુ થઈ ગયો છે. તો આજે આપણે આ વિડીયોમાં મિત્રો પ્રસિદ્ધ એવા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવશું અને લોકમાન્યતા પ્રમાણે મિત્રો અહીંયા આવેલો છે અને એવું કહેવામાં આવે છે કે આ ઘાટમાં મિત્રો ત્રણ નદીઓના સ્નાન કરવાથી પિતૃઓનો મોક્ષ થાય છે. તો આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપવાના છીએ. તમે જોઈ શકો છો મિત્રો, જો આજે મેળામાં મિત્રો કેટલો બધો માણસો અત્યારે પહોંચી ગયું છે અને આજે ભાદરવી અમાસનો મિત્રો અહીંયા મેળો ભરાય છે અને જબરદસ્ત મેળાનું પણ મિત્રો આયોજન કરવામાં આવ્યું છે. ફતેહ ચકેડા અને બધી રાઇડ્સ મિત્રો આ મેળામાં બનાવવામાં આવી છે.
પિતૃને પાણી પાશો તો એ પિતૃને મોક્ષ
તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલ રહેજો. આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોમાં તમને આપવાના છે.
અને આ તો ધર્મનો ક્યારો છે, આ તો પવિત્ર અમાસ છે. આજે તો આપણા સાક્ષાત પિતૃદેવ આપણી ગાયના પૂંછડે પીપળાના કાંઠે બિરાજમાન હોય.
મિત્રો આપણે હવે જાશું મહાદેવના મંદિર તરફ, ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરમાં મિત્રો સરસ મજાનું ભવ્ય મંદિરનું અત્યારે મંદિરનું નિર્માણ કામ ચાલુ છે સરકારશ્રીના સહયોગથી.
માટે થઈ.
તો આપણે સમગ્ર માહિતી મિત્રો આ વિડીયોમાં આજે આપણે આપવાના છીએ. જો મિત્રો ધીમો ધીમો વરસાદ અત્યારે ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો આવી સરસ મજાની મિત્રો ચારે બાજુ નાની બજાર અત્યારે મહાદેવના સાનિધ્યમાં ભરાતી હોય છે. જો મિત્રો, અને તમે ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, ત્રિવેણી સંગમમાં મિત્રો પિતૃઓના મોક્ષાર્થે મિત્રો બધા અહીંયા સ્નાન કરવા આવતા હોય છે. લગભગ લાખથી 1.5 લાખ બહેનો મિત્રો અહીંયા બધી સ્નાન કરવા પહોંચતા હોય છે. તો તે પણ મિત્રો આ વિડીયોમાં આજે આપણે દેખાડશું. જો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મિત્રો ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો આપણે તમને ત્રિવેણી ઘાટ દેખાડશું. આ બાજુ તમે જોઈ રહ્યા છો મિત્રો, જો ત્રિવેણી ઘાટ છે અને બધા બહેનો મિત્રો સ્નાન કરી રહ્યા છે. અને પછી આપણે સામે તમે જે જોઈ રહ્યા છો ત્રંબકેશ્વર મહાદેવનું મંદિરનું મિત્રો મુખ્ય ગેટ છે અને પાછળ મંદિર દેખાઈ રહ્યું છે. તો તે પણ મિત્રો આ વિડીયોમાં તમને દેખાડશું.
અરે પણ નથી હારી લાગતી જરાય.
જો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના ઘાટ તરફ. જો મિત્રો આજ સવારથી જ મિત્રો આ ત્રિવેણી સંગમમાં મિત્રો સ્નાન કરવા હજારો શ્રદ્ધાળુ મિત્રો અહીં ઉમટી પડતા હોય છે. તમે જોઈ શકો છો અત્યારે જો સરસ મજાનું મિત્રો ત્રિવેણી સંગમ અત્યારે જો અત્યારે બધા સ્નાન કરી રહ્યા છે. અને પછી આપણે સામે પણ મિત્રો તમને લઈ જશું મિત્રો, જે હજારો વર્ષ જૂનો પીપળો છે. જો તમને ઝૂમ કરીને દેખાડ દઉં મિત્રો, જે હજારો વર્ષ જૂનો પીપળો છે અને તેના પણ મિત્રો આપણે દર્શન કરાવશું. હવે આપણે જશું મિત્રો ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા.
જો મિત્રો, હવે આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ મિત્રો ત્રંબકેશ્વર મહાદેવના મંદિર તરફ. તમે જોઈ શકો છો કેટલા બધા શ્રદ્ધાળુઓ અત્યારે મિત્રો ત્રિવેણી સંગમમાં મિત્રો સ્નાન કરવા પહોંચી ગયા છે અને આ બાજુ ત્રિવેણી સંગમની નદી છે મિત્રો. હવે આપણે જાશું મિત્રો ત્રંબકેશ્વર મહાદેવ મંદિરે અને તમને પણ મિત્રો મહાદેવના દર્શન કરાવશું ને તે પછી મિત્રો તમને પાછળ જે મેદાનમાં મેળો ભરાય છે તે પણ તમને દેખાડશું. જો મિત્રો જોઈ શકો છો પોલીસ વ્યવસ્થા અત્યારે કેટલી છે. મેળામાં સરસ મજાની બંદોબસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ છે મિત્રો અત્યારે ત્રિવેણી ઘાટ. તો મિત્રો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. આપણે પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર tramba ધામ ખાતે. જો મિત્રો ટ્રાફિક જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે અત્યારે. આપણે અત્યારે ધીમે ધીમે મહાદેવના મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર મહાદેવ tramba મહાદેવના મંદિરના મુખ્ય ગેટ પાસે અને આપણે હવે તમને મિત્રો મહાદેવના દર્શન કરાવશું. વિશ્વ વિખ્યાત મિત્રો આ સુપ્રસિદ્ધ મેળો છે અને સરસ મજાની મિત્રો જો અહીંયા વ્યવસ્થા અત્યારે કરવામાં આવેલી છે. જો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ મિત્રો જો ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે મિત્રો, જ્યાં સરસ મજાનું મિત્રો નિર્માણ કામ ચાલુ છે. તો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મિત્રો ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે. તમને દર્શન કરાવી દઉં. પ્રાચીન એવું વિશ્વ વિખ્યાત મિત્રો જૂનવાણી મંદિર છે. જો મિત્રો અહીંયા બધા સ્વયંસેવક સભ્યો જો અત્યારે દેખાઈ રહ્યા છે આપણને અને આપણે તમને દર્શન કરાવશું ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના.
એ ભાઈનો મોબાઈલ ખોવાયેલ છે નોકિયાનો, જો કોઈને મળે તો અહીંયા ગ્રાઉન્ડમાં આપી જાજો.
મિત્રો તમે પણ મિત્રો ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી લેજો. જે આ બધા સ્વયંસેવક સભ્યો છે મિત્રો જો પ્રસાદી આપી રહ્યા છે. જો મિત્રો સરસ મજાની મિત્રો સેવા આપી રહ્યા છે અને અત્યારે પ્રસાદી પણ ચાલુ છે, તે પણ આપણે પ્રસાદી વિભાગ પણ તમને દેખાડશું. મિત્રો આપણે જેવા જ ત્રંબકેશ્વર ભગવાનના દાદાના દર્શન કરીને બહાર નીકળી છે તો અહીંયા આપણે આ બાજુ પણ મંદિરે દર્શન કરી લઈએ.
ભાઈઓ તથા
સતી માતાજીનું મંદિર છે અને અહીંયા પણ મિત્રો બહેનો માટે જે ફરાળની વ્યવસ્થા પણ મિત્રો કરવામાં આવતી હોય છે. તો આપણે અહીંયા પણ મિત્રો દર્શન કરી લેશું અને પ્રસાદી વિભાગ પણ ચાલુ છે તે પણ આપણે તમને દેખાડશું. જો મિત્રો, જો અહીંયા શ્રી ડેરીમાં સતીમાં એવું લખેલું છે, તો અહીંયા પણ આપણે દર્શન કરી લેશું અને પછી આપણે આગળ જશું પ્રસાદી વિભાગ તરફ, ત્યાં પ્રસાદી આપવામાં આવી રહી છે. તો મિત્રો અહીંયા પણ તમે દર્શન કરી લેજો. ડેરીમાં સતીમાં અહીંયા લખેલું છે મિત્રો. જો અહીંયા પણ મિત્રો આપણને સરસ સરસ મજાના મિત્રો કૃષ્ણ ભગવાનના હિંડોળા દર્શન થાય છે. જો મિત્રો, અને આપણે આગળ જશું રામ દરબાર, શ્રી રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન અને સીતા માતા જાનકીના પણ આપણને દર્શન થાય છે. જો મિત્રો, સરસ મજાનું મિત્રો વિશ્વ વિખ્યાત આ ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે અને સરસ મજાની મિત્રો આરામ કરવાની વ્યવસ્થા પણ મિત્રો જો અહીંયા ગોઠવવામાં આવી છે. તો અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે આપણે તમને દેખાડશું મિત્રો પ્રસાદી વિભાગ. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ અત્યારે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે મિત્રો પ્રસાદી ઘરમાં. આજની પ્રસાદીમાં વાત કરું તો મિત્રો બુંદી ગાંઠિયા અને ચણાની પ્રસાદી અપાઈ રહી છે. આ બધા સ્વયંસેવક સભ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આ બાજુ મિત્રો પ્રસાદી ઘર છે, તો તે પણ તમને દેખાડશું. જો અત્યારે અહીંયા ચણાની પ્રસાદી જો કમ્પ્લીટ થઈ ગઈ છે. આ બધા સભ્યો છે અને આ બાજુ જો મિત્રો પ્રસાદી ચાલુ છે. જો અહીંયા મિત્રો જો ગાંઠિયા અત્યારે જો કોથળામાં પેક કરીને રાખેલા છે, કારણ કે વરસાદનો માહોલ છે. અને હવે આપણે તમને દેખાડશું પ્રસાદી વિભાગ. જો મિત્રો કેટલા બધા લોકો મિત્રો પ્રસાદી લઈ રહ્યા છે. જો આજ છે ભાદરવી અમાસનો દિવસ અને પવિત્ર દિવસ મિત્રો, જ્યાં કહેવાય છે કે પિતૃઓને મોક્ષ મળતો હોય છે. ત્રિવેણી સંગમમાં બહેનો બધા અહીંયા સ્નાન કરવા આવતા હોય છે અને પ્રસાદીનો લાભ પણ લેતા હોય છે. જો મિત્રો અહીંયા અત્યારે પ્રસાદી અપાઈ રહી છે, બુંદી ગાંઠિયા અને ચણાની શાકની મિત્રો જો અત્યારે પ્રસાદી અપાઈ રહી છે. જો મિત્રો બધા સ્વયંસેવક સભ્યો છે. આવી રીતે મિત્રો અલગ અલગ જો કાઉન્ટર બનાવવામાં આવ્યા છે. અહીંયા પણ તમને દેખાડ દો. જો મિત્રો આ ભાઈઓ માટેનું કાઉન્ટર છે. જો આ બધા સભ્યો અત્યારે મહાદેવના મંદિરે મિત્રો સેવા આપી રહ્યા છે. અને પાછળ છે મિત્રો ભવ્ય રસોડા વિભાગ, તમે જોઈ શકો છો. જો અત્યારે
ત્રંબકેશ્વર મહાદેવની જય. આજરોજ આ ભાદરવી અમાસના રોજ અહીંયા ખૂબ જ ભાવિકોનો ધસારો છે અને પ્રસાદ રૂપે ગુંદી, ગાંઠિયા, ચણાનું શાક અંદાજે 15 થી 20 હજાર માણસો આજે અહીંયા પ્રસાદ લેશે અને મેળાનો તથા ભક્તિનો આનંદ લેશે.
અને ભાદરવી અમાસના દિવસે કેટલા લોકો અહીંયા ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા આવતા હોય છે?
20 એક પિતૃતર્પણ માટે 1 લાખ જેટલા માણસો આવે છે, એમાંથી 20 થી 25 હજાર માણસો પ્રસાદનો લાભ લે છે.
સ્વયંસેવક સભ્યોમાં કેટલા સભ્યો અત્યારે સેવા આપે છે?
સ્વયંસેવકમાં સ્વયંભૂ અહીંયા કોઈને આમંત્રણ આપવું પડતું નથી. ગામના દરેક માણસો પોતપોતાની ફરજ મુજબ અહીંયા સેવા આપે છે.
7-8 ગામના માણસો આપે છે સેવા.
જો બધા મિત્રો શું કહો દાદાને?
7-8 ગામના માણસો અહીં સેવામાં જ આવે છે બધા. હવ હવની રીતે હવ આવે.
ભાદરવી અમાસનો મેળો હોવાથી આસપાસના બધા લોકો બધા અહીંયા સેવા આપે છે અને અહીંયા ભરપૂર પેટેથી જમાડવામાં આવે છે સ્વયંભૂ, અને કોઈ લોકોને પરેશાની નહીં અને જાનહાની નહીં, એ રીતના વ્યવસ્થા બધા લોકોની જળવાઈ રાખવામાં આવે છે. અને આજુબાજુના 10-5 ગામના લોકો બધા સેવા આપવા આવે છે અને અહીંયા લોકોનું બહુ વ્યવસ્થિત માન મર્યાદા જાળવી રાખીને બધા લોકોને જમાડવામાં આવે છે.
જો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો ત્રિવેણી ઘાટ તરફ. તમે જોઈ શકો છો મિત્રો, જો આ બંને બાજુ લાખોની સંખ્યામાં મિત્રો સવારથી જ બધા અહીંયા સ્નાન કરવા પહોંચતા હોય છે અને પિતૃઓના મોક્ષ અર્થે બધા અહીંયા પહોંચતા હોય છે. હવે આપણે તમને દેખાડશું મિત્રો, આ બાજુ વર્ષો જૂનો જે મોક્ષનો પીપળો છે તે તમને દેખાડશું. હજારો વર્ષ જૂનો મિત્રો, અહીંયા લોકમાન્ય તરફ પ્રમાણે કહેવામાં આવે છે કે હજારો વર્ષ જૂનો પીપળો છે. જે આ બાજુ બધા બાજુ મિત્રો જો બધા સ્નાન કરી રહ્યા છે. અને હવે આપણે જઈશું મિત્રો જો આ તરફ જ્યાં પીપળો આવેલો છે મુખ્ય ઘાટ પાસે. તો મિત્રો અત્યારે ટ્રાફિક છે એટલે અત્યારે ધીમે ધીમે મિત્રો આગળ વધી રહ્યો છું. જો મિત્રો, આ હજારો વર્ષ જૂનો મિત્રો પીપળો એવું કહેવાય છે અહીંયાના લોકોના પ્રમાણે. અહીંયા ત્રિવેણી સંગમના ઘાટે મિત્રો બધા સ્નાન કરતા હોય છે અને પિતૃઓને પાણી અર્પણ કરતા હોય છે. જો મિત્રો, કેવડો મોટો મિત્રો વિશાળ પીપળો તમે અત્યારે જોઈ રહ્યા છો. જો મિત્રો, જો અત્યારે બધા પીપળા મિત્રો પાણી પીતા હોય છે અને પિતૃઓના મોક્ષાર્થે જોશ તમે જોઈ શકો છો. જો અને હવે આપણે ત્રિવેણી ઘાટના મિત્રો તમને એકવાર દ્રશ્યો દેખાડી દઈ. આપણે આવી ગયા છીએ અત્યારે ત્રિવેણી ઘાટના મુખ્ય ઘાટ પાસે. રામ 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 બધાને રામ રામ. જો મિત્રો, સામેથી કેટલા બધા લોકો જો મિત્રો આવી જઈ રહ્યા છે. આ એ જ જગ્યા છે મિત્રો જ્યાં ત્રણ નદીઓનો સંગમ થાય છે અને અહીંયા ત્રિવેણી ઘાટ તરીકે સુપ્રસિદ્ધ છે. જો મિત્રો, અત્યારે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં અત્યારે જો રાસ ગરબા ચાલી રહ્યા છે અને આપણે હવે જઈ રહ્યા છીએ મિત્રો, જો જ્યાં મેળો યોજાઈ રહ્યો છે મિત્રો તે બાજુ જઈ રહ્યા છીએ. સરસ મજાનો મિત્રો જો અત્યારે પબ્લિક તમે જોઈ શકો છો. જો અત્યારે લોક મેળો કરવા અત્યારે પહોંચી ગયું છે રાજકોટથી 12 કિલોમીટર દૂર આવેલા મિત્રો રાજકોટ ભાવનગર હાઈવે ઉપર. જો મિત્રો, આ મંદિરના બીજી તરફનો રસ્તો છે જ્યાં મેળો ભરાય છે મિત્રો ત્રંબકેશ્વર મહાદેવના સાનિધ્યમાં.
તદ્દન વ્યાજબી ભાવે સોના મળે છે, તો પછી રાહ શેની પધારો.
જો મિત્રો, જો સરસ મજાના મિત્રો રમકડાના સ્ટોલ અને ખાણીપીણીના સ્ટોલ મિત્રો જો અહીંયા આપણે હોય છે. જો
પધારો, તકદીર આઈસ ગોલાનો સ્વાદ માણવા પધારો.
જો આ બાજુ આપણે પહોંચી ગયા છે મિત્રો જો મેળા તરફ. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
ભીડથી બચવા ટોકન લઈ તકદીર આઈસ
તો અત્યારે ધીમો ધીમો વરસાદ પણ મિત્રો ચાલી રહ્યો છે અને આ બાજુ સરસ મજાના મિત્રો સ્ટોલ પણ છે. જો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના મિત્રો પાછળના મેદાનમાં, જ્યાં સરસ મજાનો મિત્રો મેળો ભરાય છે. અને અત્યારે થોડી જ વાર પહેલાં મિત્રો જો હમણાં વરસાદ આવ્યો હતો એટલે થોડોક ગારો થઈ ગયો છે અને અત્યારે રાઈડ થોડીક વાર માટે બંધ કરવામાં આવી છે. જો તમને રાઈડ તરફ લઈ જાઓ અને દેખાડું હું મિત્રો. થોડી વાર જ પહેલાં મિત્રો જો અહીંયા વરસાદનો મોટો જબરજસ્ત રેડો પડ્યો હતો, એટલે અત્યારે જો રાઇડ્સ અત્યારે મિત્રો થોડી વાર માટે બંધ કરવામાં આવી છે.
20 રૂપિયા, ખાલી 20 રૂપિયા, ખાલી 20 રૂપિયા.
જો મિત્રો
આ બાજુ, આ બાજુ આવો, 20
એક ઝૂલો છે, એક બ્રેક ડાન્સ છે, એક આ ત્રાસુ ખોજત છે અને એક આ બાજુ પણ મિત્રો ઝૂલો તમે જોઈ શકો છો. જો
રૂપિયા, ગુલ્ફીના 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. આવો, આ બાજુ આવો.
ખેતરના મેદાનમાં મિત્રો આ રાઈડ બનાવવામાં આવી છે.
રૂપિયામાં મેંગો ડોલી, ચોકબાર, કિંગકોન, આઈસ્ક્રીમ 20 રૂપિયા, ખાલી 20 રૂપિયા.
જો અત્યારે થોડોક ગારો પણ મિત્રો જો અહીંયા હાલવાની જગ્યાએમાં થઈ ગયો છે.
જોઈ એનો જીવ ભરે ને ખાઈ એના કાળજા ઠરે ભાઈ.
તો મિત્રો આ તમને ત્રંબકેશ્વર મહાદેવનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ફરીથી મળશું આપણે ફરીથી એક નવા વિડીયો સાથે. હર હર મહાદેવ મિત્રો.